નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કારમાં આગ ભભૂકી. વલ્લભીપુર રાજકોટ હાઇવે પર ચાલુ કારમાં આગ લાગતા અફરાતફરી મચી, કાર ચાલક અને સવાર લોકોનો આબાદ બચાવ. પ્રાપ્ત વિગતો અનુસાર વલ્લભીપુર રાજકોટ હાઇવે પર સેન્ટ્રો સીએનજી કારમાં જતા હતા. તે સમય દરમિયાન ચાલુ કારમાં આકસ્મિક આગ લાગતા કાર ચાલકે સમય સૂચકતા વાપરી કારને ઊભી રાખી કારમાં સવાર ત્રણ લોકો બહાર નીકળી ગયા અને કારમાં લાગેલી આગને બુઝાવવા માટે વલ્લભીપુર ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડને કોલ મળતાની સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો, પરંતુ કાર આગમાં સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. સમગ્ર ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. Bureau report, Hemant Dabhi, Vallabhipur.